પછી એમ કે હરિદ્વાર જઈને પાપ ધોવા છે, ગંગાજીમાં નાઈ લેવું. ત્યાં પાપ ધોવાથી અહીંયા આવ્યા અને અહીંયા કરશું તો ધોવા આપણને અહીંયા કઈ ગંગાજીને કિનારા આવીને ઉભા છે. મનમાં વિચાર, જ્યાં નારદજીને જોયા તો બધા દોયડા છે સામાન. નારાયણ હરિ નારાયણ હરિ. આ તો ભગવાનના ભક્ત છે, નારદજી છે. મહારાજ પ્રભુ શું કરે છે એ અમને કાંઈક તો કહો. આપણે કોઈ ખગાવાલા મળે તો નથી કહેતા બધા મજામાં તો છે ને ડાયરો, ઘેરે બધા હાજર નરવા તો છે ને. અહીંથી ફોન કરતા હશો તો તમે પૂછશો કે બધા હાજર નરવા છો ને. અહીંયા ગંગાજી એમ કે હવે ખાંભાની ઉપાધિ મૂકો, હગાવાલા જે ગામથી આવ્યો એમની ઉપાધિ મૂકો, હાથી અહીંયા મારી સામું જુઓ. ત્યાં કદાચ એમ કે મને તાવ આવ્યો તો હું આપણે દવા લેવા જઈ શકવાના છીએ અહીંથી. એટલે તો આપણને મનુષ્ય દેહધારી જીવ માણસ કીધા છે. નારદજીને કહે મહારાજ, નારદજી કે હવે અહીંયા ન ઉભા, ચારે કોઈ ફરવા લાગ્યા છે. હરિક્ષેત્રે કુરુક્ષેત્રે શ્રીરંગનાથ તથૈવ ચ નારાયણ નારાયણ. અહીંયા તો આવ્યા પછી જેટલું ભગવાનનું નામ લેવાય એટલું લેવાય, દાન પુણ્ય થાય એટલું કરાય, જેટલા મંદિરમાં દર્શન થાય એટલા કરાય. તમારા વડીલો ભેગા આવ્યા હોય તો સવારે ઉઠીને છેલ્લા વહેલા અહીંયા અવાય. વહુ એ હોય તો એના હાહુના અંગૂઠા ધોવાય, એને માથે પાણી પધરાવાય, વડીલો એકાબીજાના અંગૂઠા ધોવાય. આ ઈ પુણ્યની નગરી છે. નારદજી કહે મહારાજ ક્યાંય ભગવાનનો ભગત જોવા જ નથી મળતો, ક્યાંય તપશ્ચર્યા નથી, ક્યાંય દાન પુણ્ય નથી, ક્યાંય ભક્તિ નથી, વાદ વિવાદ વિખવાદ. કોઈની પાસે પૈસા છે તો ઘરમાં શાંતિ નથી, અને શાંતિ છે તો એની પાસે પૈસા નથી. જે આજે જળ જેવા થઈને શું કામ ફરે છે? જો આપણું ગમતું ઘરમાં થાય ને તો આપણને મજા આવે, આપણું ગમતું ન થાય એટલે આપણી તે દી આખો દી મોઢું ચડાવીને બેસતું ઘરમાં. મારું ક્યાં કોઈ માને જ છે? નારદજી ત્રાહિમામ કરી ગયા છે. બ્રાહ્મણો પ્રશ્ન કરે, મહારાજ તમારા મુખમાં ભગવાનનું નામ સતત રહે છે, લ્યો છો તો આજે કેમ વયું ગયું? નારદજી કે સાંભળો, મારી પાછળ જુઓ, બે બાળક છે, બેયની ઉંમર વૃદ્ધાવસ્થા વાળી છે, ગરડા છે, ગઈઢા છે.
પછી આની ભેગી જુવાન લાગે છે. દીકરા કેવડા? ગરડા. માં કેવી? યુવાન. આવું બને ખરા સમાજમાં? બ્રાહ્મણો પ્રશ્ન કરે, નારદજી આ પાછળ આવે એ કોણ છે? કે મહારાજ, જે યુવાન સ્ત્રી છે એનું નામ ભક્તિ છે, એની ભેગા બે એના દીકરા છે, એનું નામ જ્ઞાન અને એકનું નામ વૈરાગ્ય છે. આ ક્યાંથી મળ્યા? નારદજી કે મારે એ જ કેવું છે. ચારે તરફ ફેરવો ધરતી ઉપર પણ ક્યાંય ભગવાનનો ભક્ત જોવા ન મળ્યો. એટલે મારા મનમાં એમ થયું કે લાય એકવાર વ્રજમાં જાઓ, ગોકુળ મથુરા જાઓ, યમુનાજીને કિનારે જાઓ. માં જમનાજીને કિનારે જવાની ઈચ્છા મેં વ્યક્ત કરી એટલા માટે કે ન્યા ભક્તિ કેવી છે. ધીમે ધીમે સંધ્યા સમય થવા લાગ્યો, યમુનાજીનો કિનારો છે. હવે ગંગા કિનારે આપણે જમનાજીના કાંઠે જઈએ થોડીક વાર. મારા કાળિયાની નગરીમાં, કૃષ્ણની નગરીમાં ભક્તિ શું કહેવાય, જ્ઞાન શું કહેવાય, વૈરાગ્ય શું કહેવાય, જેને માનસી સેવા કહેવાય. જો અમારા વૈષ્ણવમાં તમે ક્યાંય ન જાઓ અને તમારા ખાંભામાં જો અને સવારે ઉઠીને તમે નાવા બેસો અને હાથમાં પાણીનું ડબલું હોય અને મનમાં કહો કે હે ગંગાજી, ખાંભામાં બેઠા બેઠા હું તમને યાદ કરું, આ મારા ઘરનું પાણી નહીં, ખાંભાની ગ્રામ પંચાયતનું પાણી નહીં, પણ આ મારી માથે જે પાણી હું રેડું ઈ આ પાણી ગંગાજીનું થાજો. એટલે સો ટકા તમારો વિશ્વાસ હોય તો એ ગંગાજી હરિદ્વાર આવે આવે અહીંયા આવી. એટલે આલી કહેવત છે ને, મન ચંગા રોટ મેં ગંગા. એમ અહીંયા બેઠા બેઠા કયો કે ગોકુળ મથુરાની અંદર કાળાવાસની જેલમાં ભગવાનની આરતી અત્યારે થતી હોય, આ માનસી સેવા. એટલે અહીંયા બેઠા બેઠા તમારું મન ગોકુળ મથુરા જાય. અહીંયા બેઠા બેઠા તમારું મન ઘણા એમ થાય કે ખાંભા ને ભાઈ હું કરતા છે ને બધા ત્યાં હું, આ મન લઈ જાય, જવું ન પડે, મન ગમે ત્યાં લઈ જાય, કથા સાંભળાય. બાકી જો પછી રાજાને મોક્ષ મળે, છેલ્લે ઉતરે હેલિકોપ્ટર સીધું. પણ પરીક્ષિત રાજા મન ઠાકર સિવાય દ્વારકા સિવાય ક્યાંય ભટકું નતું. આપણું ચારેક વાર ફરે એટલે આપણને વિમાન લેવા ન આવે. યમુનાજીને કિનારે નારદજી પધાર્યા. જો અત્યારે હરિદ્વાર હરકી પેઢી આરતીની તૈયારી, ગંગાજીની કાલ ગયા હશો બધા. એવી જ રીતે બે ટાઈમ એક સરખા છે, ગોકુળ મથુરા યમુનાજીની આરતી અને હરિદ્વારમાં ગંગાજીની આરતી. નારદજી અખંડ મંડ ભૂમંડલાચાર્ય જગતગુરુ વલ્લભાચાર્ય ભારત ભૂમિની પરિક્રમા કર્યા.
યમુનાજીને યાદ.
જય મહાયમુના યમુના.
જય જય મહારાણી યમુના જય કી.
એ મહારાણી.
ગિરિરાજ ધરણ શ્રી મારી.
મહારાણી, એ.